આજના સૌથી મોટા સમાચાર. જેતપુર ધોરાજી વચ્ચે ડ્રાઈવરને અચાનક ચક્કર આવ્યા, એસટી બસે મારી પલટી મારી, મુસાફરોની ચીચિયારીથી હાઈવે ગુંજી ઉઠ્યો. રાજકોટના જેતલપુર ધોરાજી હાઈવે પર એસટી બસ પલટી મારી છે. ડ્રાઈવરને ચક્કર આવતા આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. એસટી બસ પુલની રે રેલિંગ તોડી નીચે ખાબકતા અકસ્માત થયો છે. ઢાંક જેતલપુરની બસમાં સત્તર જેટલા મુસાફરો સવાર હતા અને ઇજાગ્રસ્તોને તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખસેડાયા છે. જેતલપુર તાલુકા પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. જેતલપુર ધોરાજી નેશનલ હાઈવે ઉપર એસટી બસ પલટી મારી છે. જેતલપુરના મોટા ગુંદાળા ગામ નજીક હાઈવે ઉપરથી એસટી બસનું પુલ રેલિંગ તોડી નીચે ખાબકી હતી અને ઢાંક જેતલપુર રૂટની એસટી બસમાં સત્તર જેટલા મુસાફરો હતા. સવાર ચાર ઇજાગ્રસ્તોને ધોરાજી હોસ્પિટલ અને છ ઇજાગ્રસ્તોને જેતલપુર સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા છે. પાંચથી છ એમ્બ્યુલન્સ મારફતે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા છે અને રાજકોટ એસટી ડેપોમાં આ મામલે જાણ પણ કરવામાં આવી હતી.